નમસ્કાર મિત્રો, હું Nilesh Dev Kaniya. આજે આપણે ફરી એક નવા વીડિયો સાથે અને આજના આપણે નવા ટોપિકમાં બધા મિત્રોનું સ્વાગત છે. અને આપણે ડેલી એક ટોપિક સાથે મળીએ છીએ, તો આજનો પણ એમાંથી એક ટોપિક છે કે એવું કયો પક્ષી છે જે માત્ર ને માત્ર વરસાદનું પાણી પીવે? આ સવાલ બહુ જ સરસ સવાલ છે. આ ટોપિક પણ સરસ છે. આ બધા ઘણા બધા મિત્રોને આનો જવાબ પણ ખ્યાલ છે અને ઘણા બધા મિત્રોને આનો જવાબ ખ્યાલ નથી, એટલા માટે આપણે આનો જવાબ તમે લોકો કોમેન્ટમાં જણાવો. અને ફરી આપણે નવા ટોપિક સાથે જલ્દી મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.